માનનીય અધ્યક્ષશ્રી, Global semiconductor supply chain manufacturing ક્ષેત્રે આત્મનિર્ભર ભારતના સૂત્રને સાકાર કરતો સાણંદ ખાતે માઇક્રોન કંપની દ્વારા સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપવાની કામગીરી પ્રગતિમાં છે. હીરાના વૈશ્વિક બજારમાં ગુજરાતે મોખરાનું સ્થાન મેળવેલ છે. ડાયમંડ કટિંગ, પોલિશિંગ, માર્કિંગ, સર્ટિફિકેશનને આવરી લેતું ડાયમંડ બુર્સ સુરતમાં શરૂ કરવામાં આવેલ છે, જે વિશ્વની સૌથી મોટી સિંગલ ઓફિસ સ્પેસ છે. આપણે હંમેશા સાંભળીએ છીએ કે અમેરિકાનું પેન્ટાગોન સૌથી મોટું બિલ્ડિંગ છે, પણ સુરત ડાયમંડ બુર્સ પેન્ટાગોનથી પણ મોટું છે. વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ અમારા આયોજનમાં ઉદ્યોગનો મહત્ત્વનો ફાળો રહેશે. હાલના મહત્ત્વના ક્ષેત્રો જેમ કે textile, chemical, pharmaceutical, machinery, automobile વગેરે સાથે સસ્ટેનેબલ મેન્યુફેક્ચરિંગ માટે semiconductor, green energy, green hydrogen, battery અને તેનાથી સંચાલિત વાહનો આધારિત ઉદ્યોગો ભવિષ્યમાં ગુજરાતના વિકાસના પાયામાં રહે તેવા પ્રયત્નો સરકારે શરૂ કર્યા છે. માનનીય અધ્યક્ષશ્રી, સ્ટાર્ટઅપ પ્રતિભાશાળી યુવાનોને ઉદ્યોગ જગત સાથે જોડતી મહત્ત્વની કડી છે. મને જણાવતા આનંદ થાય છે કે ગુજરાતે છેલ્લા ત્રણ વર્ષથી સ્ટાર્ટઅપ ક્ષેત્રે દેશમાં પ્રથમ સ્થાન જાળવી રાખેલ છે. ભક્તિ, શક્તિ તેમજ સંસ્કૃતિના પર્યાય સમી ગરવી ગુજરાતના પરંપરાગત ગરબાને યુનેસ્કો દ્વારા માનવ સભ્યતા માટે ઇન્ટેન્જિબલ કલ્ચર હેરિટેજ જાહેર કરાયેલ છે, જે જે આપણા સૌ માટે ગૌરવની વાત છે. સફેદ રણના હાથ સમા કચ્છના ધોરડોને United Nations of World Tourism Organization દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ મળેલ છે. માનનીય અધ્યક્ષશ્રી, પાંચ આઇકોનિક પ્રવાસન સ્થળોના વિકાસ માટે પ્રવાસન ક્ષેત્રને ઉત્તેજન આપવા માટે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં નોંધપાત્ર વધારાની જાહેરાત કરવામાં આવેલ હતી, જે અન્વયે સુયોજિત રણનીતિ માટે અમે આગળ વધી રહ્યા છે. ઉત્તર ગુજરાતના અંબાજી, ધરોઈ, તારંગા, વડનગર વિસ્તારનો world class sustainable tourist pilgrimage destination તરીકે વિકાસ કરવામાં આવી રહ્યો છે. અયોધ્યા ધામ ખાતે ગુજરાતી પ્રવાસીઓની સગવડતા અર્થે ગુજરાતી યાત્રી ભવન માટે જમીન મેળવી લેવામાં આવેલ છે.
અને તેના નિર્માણનું કાર્ય ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. અમૃતકાળમાં સેવા ક્ષેત્રે વિકાસ દર વધારવાની અમારી સરકાર કામ કરી રહી છે. IT, નાણાકીય સેવાઓ, ફિનટેક, પ્રવાસન જેવા ક્ષેત્રોમાં રોજગારીની દૂરોગામી સંભાવનાઓ છે. આ ક્ષેત્રના વિકાસ અને મૂડીરોકાણ માટે સરકારે આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડી I T, B T, electronics, semiconductor sector માટે વિવિધ નીતિઓ જાહેર કરેલ છે. રાજ્યમાં થયેલા આર્થિક અને સામાજિક વિકાસને કારણે રોજગારીની વિપુલ તકોનું સર્જન થયેલું છે. યુવાધનની રોજગારી આપવામાં ગુજરાતે દેશમાં સર્વપ્રથમ સ્થાન મેળવેલ છે. રોજગારીમાં સમગ્ર દેશમાં ગુજરાત આજે પહેલા નંબર પર છે. ઉચ્ચ ટેકનિકલ અને મૂલ્યવર્ધન કરનાર ઉદ્યોગો, નવા સેવાકીય સેક્ટરો અને વૈશ્વિક બજારમાં કુશળ વર્કફોર્સની માંગણીને પહોંચી વળવા સરકારે યુવાધનને તાલીમબદ્ધ કરવાનો નિર્ણય કર્યો છે. માનનીય અધ્યક્ષશ્રી, આજે ભારત જ્યારે અન્ન સુરક્ષા મેળવી વિશ્વ બજારના અન્ય પાકોના ઉત્પાદન પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે, ત્યારે ગુજરાતે પણ રોકડિયા પાકો જેવા કે કપાસ, તેલીબિયાં, મસાલા પાકો અને બાગાયતી પાકો થકી કૃષિ ઉત્પાદનની ગતિ જાળવી રાખેલ છે. શ્વેત ક્રાંતિની આગેવાની લઈ દેશમાં દૂધ ઉત્પાદન ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તન લાવવામાં ગુજરાતની મહિલાઓએ અગ્રગણ્ય ભૂમિકા ભજવેલ છે. છેલ્લા દશકામાં કૃષિ અને આનુષંગિક ક્ષેત્રે અગિયાર પોઈન્ટ બે ટકાનો વૃદ્ધિદર હાંસલ કરી અન્નદાતાઓની આવક વધારવા કરેલ સંકલ્પને અમારી સરકારે મૂર્તિમંત કરેલ છે.